નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે gay adharit kheti new YouTube channel, એમાં તમારું એકવાર ફરીને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે આપણે પાછળ તમે બેનર જોઈ શકો છો, gay adharit kheti એનું બેનર છે. અને જે આપણને પ્રાકૃતિક ખેતીની અંદર સરકારશ્રી અને રિલાયન્સ ફાઉન્ડેશનવાળા જે વિછિયા તાલુકાનું અમારું ગ્રુપ છે, એ ગ્રુપ દ્વારા જે ખેડૂતોને કાંઈક ને કાંઈક મદદરૂપ થાય છે ફરીમાં, તો એમાં શિયાળુ પાકની અંદર જીરું હોય કે સીણા હોય કે રાયડો હોય કે ઘઉં હોય, શિયાળુ પાકમાં કોઈ પણ પાકની અંદર તમારે એક ખેડૂને 2 લીટર દવા અને બીજી 50-50 ગ્રામ દવા, આ ડોઝ આખો આપ્યો છે કે 5 વીઘામાં 2 વખત એને થઈ રહે. અને જૈવિક આની અંદર બેક્ટેરિયા આવે છે, ઝીણી ઝીણી જીવાતો મારે છે, ઈવળ મારે છે અને મૂળની અંદર ફૂગ હોય તો ફૂગ પણ કંટ્રોલ થાય છે. તો કઈ રીતે આ બેક્ટેરિયા બનાવવા, 100 લીટર પાણીની અંદર આ એક બોટલ નાની અને એક બોટલ મોટી 100 લીટર પાણીની અંદર નાખી દેવાનું. નાખી અને અંદાજે 2 દિવસ એને હલાવવાનું છે. 2 દિવસ હલાવ્યા કેડે એ બેક્ટેરિયા તૈયાર થાય એટલે આખો પગ ભરી અને 5 વીઘાની અંદર તમે છંટકાવ કરી શકો છો. કાં સવારમાં ટાઢા પોરે અને કાં હાંજકનું. એટલે શિયાળુ પાકની અંદર સારામાં સારું તમને રિઝલ્ટ જૈવિકમાં મળી શકે છે. પછી આગલા 15 દિવસ કેડે બીજી બોટલનું તમે બનાવી શકો છો, અથવા 200 લીટરમાં 2 બોટલનું હારે બનાવી અને 5 પંપ પહેલાં છાંટી શકો છો અને 5 પંપ પછી છાંટી શકો, 5 વીઘામાં ફરીને પછી છાંટી શકો. તો 5 વીઘામાં રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા વિછિયા તાલુકામાંથી અમારે જે ગ્રુપ છે એ ગ્રુપની અંદરથી અમારે અનુભાઈ ડેરવાળિયા હોય કે નારાયણભાઈ હોય કે પછી દક્ષાબેન હોય કે રવિરાજ હોય, ઠાકરસિંહભાઈ હોય, ઘણા બધા લોકો આની અંદર કામ કરે છે. અને ગામડે ગામડે આખા તાલુકાની અંદર કાંઈકનો કાંઈક કોઈ બિયારણ હોય, કોઈ છંટકાવની દવા હોય જૈવિકમાં કે ખાતર હોય, ઝીણી મોટી ઘણી બધી વસ્તુ આપી અને દરેકે દરેક ખેડૂને સપોર્ટ કરે છે. જે નિરાધાર જેવા ખેડૂત હોય એને ઝાઝો સપોર્ટ કરે છે. તો આ તમે જોઈ શકો છો, આજે 5 ખેડૂને આપણે આ દવા બાંટવાની છે અને બીજા 7 ખેડૂને આજે આપવાની છે અને 5 ખેડૂને જે આપણું જે લિસ્ટર મોકલેલું હતું એમાં 5 બાકી છે અને ફરી બીજા રાઉન્ડમાં આપણે અપાવશું. તો એક નજીકથી શેન લઈ લેવી, પછી આપણી ચેનલને એન્ડ આપશું. તો મિત્રો, આ થઈ આપણે જૈવિક દવાની વાત, જે રિલાયન્સવાળાએ આપણને સપોર્ટ કર્યો છે ખેડૂને ફ્રીમાં આપણે દેવાની છે. અને gay adharit kheti એ ચેનલને શેર પાસને સબસ્ક્રાઈબ કરી અને એમાં 400 જેવા પ્રાકૃતિક ખેતીના મારા વિડીયા છે એ જોજો અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.